ભરૂચ નગર પાલિકાની બજેટ પૂર્વેની અંતિમ સામાન્ય સભા મળી, 33 કામોને મંજૂરી. ભરૂચ નગર પાલિકાના સભાખંડમાં આ ટર્મની બજેટ પહેલાની છેલ્લી સામાન્ય સભા પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં મળી હતી. આ સભામાં વિવિધ 33 જેટલા વિકાસલક્ષી કામોને બહાલી આપવામાં આવી હતી, જો કે લોકપ્રશ્નો મુદ્દે વિપક્ષે શાસક પક્ષને આડે હાથ લીધા હતા. સભાની શરૂઆતથી જ વિપક્ષી નેતા શમશાદઅલી સૈયદ સહિત નગરસેવકો સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાળા અને ઇબ્રાહીમ કલકલે જનહિતના મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી હતી. ખાસ કરીને શહેરમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની નબળી કામગીરી, અધૂરા રહી ગયેલા સ્ટ્રીટ પોલના પ્રોજેક્ટ્સ અને ડ્રેનેજ લાઇનની સમસ્યાઓ અંગે વિપક્ષે સવાલોનો મારો ચલાવ્યો હતો. ઉભરાતી ડ્રેનેજ લાઇનોની સમસ્યાથી ત્રસ્ત નાગરિકોની વેદના વાચા આપતા વિપક્ષે આક્ષેપ કર્યો હતો કે તંત્રના પાપે જનતા હાલાકી ભોગવી રહી છે. સામે પક્ષે સત્તા પક્ષના નેતા ગણેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વિપક્ષના પ્રહારોનો વળતો જવાબ આપ્યો હતો. તેમણે ચાલી રહેલા વિકાસકામોની રૂપરેખા આપી ટેકનિકલ કારણોસર અટવાયેલા કામોને વહેલી તકે પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. સભાના અંતે 33 જેટલા વિવિધ કામોનો નિકાલ કરવામાં આવ્યો હતો. આગામી બજેટ પૂર્વેની આ છેલ્લી સભા હોવાથી રાજકીય મોરચે પણ આ ચર્ચાઓ કેન્દ્રસ્થાને રહી હતી.
ભરૂચ નગરપાલિકા દ્વારા જે પ્રમાણે ભૂગર્ભ ગટર યોજનાની યોજના આવી હતી, એ યોજનાને આજે સંપૂર્ણ 10થી 12 વર્ષ થવા આવ્યા છે, છતાં પણ એ કાર્ય અધૂરું છે. સાથે સાથે જે 40 એમએલડીનો પ્લાન્ટ નાખવામાં આવેલો હતો કે ભરૂચ નગરપાલિકાની જે ગટર યોજના છે એના દ્વારા સમગ્ર નેટવર્ક નાખીને 40 એમએલડી પાણી પહોંચાડીશું અને 40 એમએલડી પાણી આપ્યા પછી એને કોઈ કંપનીમાં અમે રિસાયકલિંગ કરી અને એને અમે વેચીશું અને 1 કરોડની વાર્ષિક, વાર્ષિક નહીં પણ માસિક આવક નગરપાલિકાએ ઠરાવ દ્વારા સત્તા પક્ષે કરી હતી. સાથે સાથે આજના મુદ્દે પણ એવું કહેવું છે કે જે પણ નેટવર્ક નાખેલું છે અને જે મિની પમ્પિંગ સ્ટેશનો આજે પણ જે ઉભરાય છે, એટલી માત્રામાં ઉભરાય છે કે મહિનામાં 4થી 5 વાર ઉભરાય છે અને એનું મેન્ટેનન્સ કરવું હોય તો કોને કહેવું, કેમ કે એજન્સીઓ એટલી બધી બદલાઈ ગઈ છે. તો આ ભરૂચ નગરપાલિકાના અધિકારીગણને પણ ખબર નથી કે એજન્સીઓ કઈ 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 દિશામાં કામ કરે છે. જે નેટવર્ક શહેરી વિસ્તારમાં નાખેલું છે, સોસાયટીઓમાં છે, આજે એના પણ જોઈન્ટ્સ હજુ બાકી છે અને ખુલ્લે આમ એ જ ગટર યોજના, એ જ શૌચાલયો આજે પણ બહાર જાય છે અને ખારકુવા પણ બહાર ઉભરાઈ રહેલા છે. તો મારે આ નગરપાલિકાના સત્તાધીશોને કહેવું છે કે આ યોજના ક્યારે પૂરી થશે?
આ ટર્મની બજેટ પહેલાંની છેલ્લી સામાન્ય સભા આજે મળી હતી. તેમાં ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે રીતે ડોર ટુ ડોરની સર્વિસ છે, એ કહી શકાય કે જે એના વર્ક ઓર્ડર પ્રમાણે 30 દિવસની સર્વિસ હોય છે કચરો લેવાની, એ 27 લાખ રૂપિયા નગરપાલિકા દર મહિને ચૂકવે છે. તે છતાં પણ ડોર ટુ ડોર દરેક વિસ્તારના અંદર બિલકુલ નિષ્ફળ છે. બબ્બે ત્રણ દાડાના આંતરે વિસ્તારોના અંદર કચરો લેવા જાય છે અને સાથે સાથે જે રીતે સ્પોટના ઉપરથી કચરા ભરવાની કામગીરી પણ એ ડોર ટુ ડોરની છે, એ કામગીરી પણ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નથી. એટલે નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભામાં આનો જોરદાર વિરોધ કર્યો છે. કરોડો રૂપિયા આજે નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ સફાઈ પાછળ ખર્ચતી હોય અને સ્વચ્છતા સર્વેક્ષણના અંદર પણ નગરપાલિકાએ રાત દિવસ મહેનત કરીને કહી શકાય કે છેલ્લી ઘડીએ રાત દિવસ કામ કરીને નંબરિંગ લેવાની કામગીરી જે કરેલી હતી એ પણ એમની નિષ્ફળ ગઈ. અને જે રીતે નેશનલ લેવલ પર અને સ્ટેટ લેવલ પર પણ સ્વચ્છતા સંરક્ષણના અંદર ભરૂચ ઘણું પાછળ ફેંકાયું છે ગત વર્ષ કરતાં. એવી જ રીતે ભરૂચના અંદર જે બીજી સમસ્યાઓ છે એ સમસ્યાના ઉપર પણ આજે નગરપાલિકાની સામાન્ય સભામાં ચર્ચા કરી છે. બાયપાસ વિસ્તારના અંદર જે રીતે ડિવાઈડરના વચ્ચેના જે સ્ટ્રીટ લાઇટના પોલ તૂટી ગયા છે તે પણ અમારા સાથી સભ્યોએ એની પણ વિરોધ કરીને રજૂઆત કરેલી છે કે તાત્કાલિક એને નાખવામાં આવે સ્ટ્રીટ લાઇટના પોલો. એની સાથે સાથે જે ભરૂચ નગરપાલિકાની આજની સામાન્ય સભામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. એજન્ડામાં 28 મુદ્દા હતા અને 5 મુદ્દા અધ્યક્ષસ્થાનના હતા. ભરૂચના વિકાસના કામોની અનેક રીતે ચર્ચા થઈ છે અને આવનાર દિવસોમાં ભરૂચને હજુ વિકાસશીલ અને વિકસિત ભરૂચ બનાવીશું એ અમારી જવાબદારી છે. જેમ કે મક્તમપુર આઉટગ્રોથ વિસ્તારમાં 8 કરોડનું ટેન્ડર પણ અમે કરી દીધું છે. સ્ક્રેપની ગ્રાન્ટનું પણ ટેન્ડર થઈ ચૂક્યું છે. એ ટેન્ડરો ખુલે એટલે તરત જ અમે ભરૂચ શહેરમાં કામોનો શરૂઆત કરીશું. જેવી રીતે આજે કોંગ્રેસના સભ્યો ઉછળતા હતા, ભરૂચ જેવી રીતે વિકાસની ગતિ ઝડપી કરી રહી છે તેમાં કોંગ્રેસ બોખલાઈ ગઈ છે, એટલે ગમે તે રીતે ધમપછાડા કરી રહી છે.